નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. સ્વાગત છે આજના વિડીયોમાં. આજના વિડીયોમાં જણાવીશું આજના માવઠા વિશે. એક સાથે ત્રણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ અને ટ્રફ લાઇનના કારણે રાજ્યમાં છેલ્લા 48 કલાકથી વાવાઝોડા સાથે વરસાદ થઈ રહ્યો છે. મંગળવાર રાત્રે 8 વાગ્યા સુધીમાં રાજ્યના 103 તાલુકામાં 1 મીમીથી લઈ 6.75 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો હતો. ભાવનગરના મહુવામાં સતત 6 કલાકમાં 6.75 ઇંચ વરસાદ ખાબક્યો હતો, જ્યારે અમરેલીના લાઠીમાં 2.5 ઇંચ, સાવરકુંડલામાં 2.25 ઇંચ, લીલિયા અને અમરેલીમાં 2-2 ઇંચ વરસાદ પડ્યો હતો. ભારે પવન અને કડાકા ભડાકા સાથેના વરસાદના કારણે 2 દિવસમાં 21 લોકોના મોત થયા છે. મધ્ય અને પૂર્વ ગુજરાતમાં 17ના મોત થયા છે, જ્યારે 20થી વધારે લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો ઉત્તર ગુજરાતમાં ત્રણ વ્યક્તિ અને 45 પશુના મોત થયા છે. આગામી 3 કલાક માટે ભારે વરસાદની આગાહી. ગુજરાતના ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, ભાવનગર, અમરેલી અને બોટાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ 62થી 87 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા ભારે વરસાદ સાથે ભારે વાવાઝોડા માટે રેડ એલર્ટ કરવામાં આવ્યું છે. વીજળી પડવાની સંભાવના પણ છે. પવનની ગતિ 41થી 68 વચ્ચે કિમી પ્રતિ કલાક સાથે મધ્યમ વરસાદની શક્યતા. ગુજરાતના જિલ્લાઓમાં અલગ અલગ સ્થળોએ જેમ કે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, રાજકોટ, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ અને દીવ દમણ, દાદરા અને નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ સાથે વરસાદની આગાહી કરવામાં આવે છે. એ સાથે વીજળી પડવાની સંભાવના 30થી 40% છે. મધ્યમ વાવાઝોડા અને પવનની ગતિ 41થી 68 વચ્ચે કિમી પ્રતિ કલાક સાથે હળવો વરસાદ થવાની સંભાવના. ગુજરાતના બનાસકાંઠા, પાટણ, જૂનાગઢ, પોરબંદર અને મોરબી જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હળવો વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, સાથે વીજળી પડવાની સંભાવના પણ છે. વરસાદના લાઈવ અપડેટ માટે જોડાયેલા રહો ખેડૂત બજાર ચેનલ પર. ધન્યવાદ.